બહુ બીક લાગે. હારું ગામમાં ગાંડા નથી થતા. મને લાગતું પુષ્પા ઝુકેગા નહીં.
આ બાલટી શું કરો?
મોજે દરિયા.
મોજે દરિયા.
હા,
ખેતર કેમ રખડો તમે?
હા રખડે ને.
તમને ખબર હે આપણા ગામમાં ગાંડો થયો?
ક્યારે થયું છે?
હા, આજ જ થયો.
હારું અમે આયા બેઠા.
તમને ખબર હે ને તો?
હવે ગાંડો નહીં ખાતે અમથા કરીને કહેતા છે.
આમ છે ને, અમે અત્યારે જ દોડ્યા હતા, હું દોડ્યો.
તો તમારા મોઢા દેવા લાગતા નહીં.
ગાંડો ખાયડો હે. હું
દોડે એવા.
આને ગાંડે પકડી રાખ્યો, તને ખબર છે? આને પૂછ લે કેવું થયું તું.
હે, કેવું થયું તું?
ઈ થોડીક ખબર, ઈ તે જોયું હોત તો ખબર પડી જાય.
મોટો હતો ગાંડો?
હા, મોટો શું, હજુ હેર સ્ટાઈલ આમ હોય રહી.
એ તો મારે આયા નહીં જ રહેવું પડશે.
હા,
એકદમ તને ઉપર એટલે ખબર પડશે કે
હા, આયા નહીં હું પડશે મારે.
ખાટલો છે ને.
એ તો હેઠે ઉજી છે.
આ તે ગોદડા ધોવા જોઈએ ને.
આ બે
એ તું લીએ દેજે મને.
ચલો ઘરે જઈએ, કઈ નહીં, હાલ
હાલો હાલો ના
કઈ નહીં હોય ને?
નહીં આવ્યો.
ના,
હાલો હાલો.
હારું હાલો તો હમણાં.
હાલો. એટલે હાલ ને જલ્દી. હાલો એટલે હાલો હાલો, એ બધા હો ને. હા હા, હાલો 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 હાલો.
ગાંડો બાયો નથી ને?
ટાણિયું જાય ગયું.
અલા એ તમારે વાયર આવતો તો એ.
ના ના, અમે અમારે
ગાંડો ન ઉપાડી ગયો ને?
શી ખબર હો, ગાંડો હોય નક્કી નહીં જોઈ, ગમે ત્યાં રખડતો હોય.
તમારે મન ગોત દેવો પણ તમે લાયા હો અહીંયા.
એટલે
અમે નહીં, તમારે બેઠો હતો, ખબર છે ને?
પણ તમે એમ કીધું હતું ને હાલો ગામમાં કોઈ ઘર કોઈ એટલે.
અમે થોડાક સહી સિક્કા કરી દીધા, ગમ લાયા હે તો.
એ રોજ આ ઘરે નો કહી દે હોય એટલે.
હા, ગોતો જ પડશે ઓલા ગાંડા.
હાલો હાલો, ગોતો જઈએ. હાલો આવ્યો બતાવો.
ગાંડા ની મને પકડીને લઈ લી.
તો ક્યાં ગયો છે ખબર નથી હવે. એમના ઘરના હું જવાબ આપશું?
ગાંડે આપણને ગાંડા કેવાય.
તમને જડાવે?
ઓય ઓય ઓય, જડ્યું
ના, મને અમને ના જડો. હાલો આમ આગળ કઈ કહેતા છે. હાલો હાલો, આ લીમડા ઉપર નહીં ને જોતા હું રો.
એ આવડા લીમડા માંથી
હોય જ છે રો હું જોતા.
હા હોય એટલે આ ચોખ્ખું દેખાય જો ને તું.
એટલે આમાં કડે હું હાલ હાલો તમે જતો રહ્યો ઉપર.
એટલે આ એવું છે ના, આમ તો
ના.
આવડે.
દેખાતું નથી.
એટલે હું વચ્ચે ઢોરા કોડ પડ્યું.
પડ્યો હું.
આ તો ઓલું હે એટલે આનો ભાઈબંધ
એટલે હું તમારો ભાઈબંધ
મરી ગયો લાગે. એટલે નથી માર્યો, બે વાન થયો હે ખાલી.
રડમાં બેટા
હા, રો સીઆઈડી પર ચેક તો કરો, જીવે હે હો.
પાણી બાણી નાખો.
આઈડિયા નંબર 1 કરવો પડશે.
અને આ એ તો ઉપાડે લઈ જાય, ઘા કરવી ને તો આ તો થઈ જશે.
આવી જાય છે.
થોડું હું કરવી કા.
હું કઈ લે ઓલા કોઈડે આપણો ઓલો ભાઈબંધ હતો ખબર હે? હમણાં ઊભો આ થયો જો થાય જ તે એટલે.
હા થયો. ઉભો રાય.
આ હું થયું તું તને? એટલે ગાંડો ક્યાં આવ્યો તું?
ગાંડો આયો તો લઈ ગયો મને.
ક્યાં?
અત્યારે તો તું આયા હું અમારી પાસે
વાંચી લઈ ગયો મારે ગાંડો. તો તને હાથ ના પડે અમને?
મોઢો દબાઈ તું કે?
મોઢું દબાઈ દીધું.
હાલો હાલો.
અરે ગાંડો બાકી
આને વયસમાં રાખજો રે.
એ આને વચમાં રાખજો ટેણીએ ટેણીએ આગળ રે, નકર
હા, નકર પાછો ઉપર લઈ જઈશ.
હાલો હાલો.
મને ઉપાડી દઈશ.
ગાંડે તો ધ્યાન જ રાખી, ગાંડો આવે એટલી જ વાર.
અલગીન તો ગાંડા હોય ને આવે આવે એટલે લઈ જ જાય.
ગાંડો આખી દુનિયાને ખતમ કરી નાખીશ, ઝુકેગા નહીં.
એટલે
આર્યા ગાંડો એલા.
ગાંડો નહીં કહેવાનો,
ગાંડો નહીં કે તો હું કહીશું ગધાડો કેવી
ગદ્દારો. ગાંડો નહીં કહેવાનો.
તો હવે જોઈજો, ગમે મજો બહાર કરે પાડી દે.
મારા ભાઈને બેહોશ કરીને પાડી દીધો હતો ને.
ના તો બેઠો
તો કોને પડાયો?
તો કોને પાડ્યો તો? હે ગાંડા,
ગાંડો નહીં કહેવાનો.
ઝાટિયા
ગાંડો નો કોઈ.
ગાંડા
આ ગાંડાને આ ગાંડા
ઓય ગાંડો નો કોઈ, ગાંડો નો.
ગાંડા ને તો ગાંડો જ કે, ગાંડા ને ગાંડો જ કે.
ગાંડાના ઝાટિયા એવા હે,
તમારા જેવા માણસે મને ગાંડો કરી નાખ્યો.
કેમ કર્યો?
ઝાટિયા એવા ગાંડાના જો ગાંડો રે પુષ્પ પુષ્પ કરતો પુષ્પમ થઈ ગયો ને ગાંડો.
ઝુકેગા નહીં ગાંડો.
ગાંડા મારી પાડી દઈશું બધા.
આના ગાંડાને મારો ને થોડોક સીધો આવે સીધો.
આ ગાંડા
સુધરે તો હારું. આ સુધરે નહીં, હાજો થાય તો હારું.
અને વાળ કપાઈ નાખી ગાંડાના આપણે.
આ સુધારતો જ ના ગાંડો.
ગાંડા વાળ કપાઈ નાખી મસ્ત કરી નાખી.
બેહોશ કરો.
મારો.
ગાંડો નહીં કહેવાનો.
મારો.
ગાંડો નહીં કહેવાનો.
ગાંડાને ગાંડો નો કે તો હું કે? હે?
ગાંડો નહીં કહેવાનો.
ગાંડો નહીં કે.
ગાંડો.
ઝુકેગા નહીં.
ગાંડા. હારો
એ ગાંડા સાલા ઝુકેગા નહીં.
બધાને ઉપાડીને ક્યાં મૂકતો તું? હે?
અને દવાખાને લઈ જઈ, કઈ કામ આવશે આપણું.
હાલો તાર લઈ જઈ.